નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ધોરણ 7 વિષય છે ગણિત, તેનું પ્રકરણ 5, પાઠનું નામ છે રેખા અને ખૂણા, તેની સ્વઅધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. પરંતુ તે પહેલાં જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલ જરૂર સબસ્ક્રાઇબ કરે, વિડીયો લાઇક કરે, શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં વિશ્વગુરુ સર્ચ કરી એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી શકશો. તદ્દન ફ્રી એપ્લિકેશન છે, કોઈપણ પ્રકારનો ચાર્જ તમારે એપ્લિકેશન વાપરવાનો આપવાનો નથી. શરૂઆતની સ્ક્રીન આવી જોવા મળશે. તેમાં સ્વાધ્યાયન પોથી પર ક્લિક કરી ધોરણ પસંદ કરી વિષય પર ક્લિક કરતા વિડીયોના ઓપ્શન પરથી તમે વિડીયો જોઈ શકશો અને પીડીએફના ઓપ્શન પરથી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવી શકશો. ખૂબ જ સારી એપ છે, એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો. ચાલો સોલ્યુશન શરૂ કરીએ. તે પહેલાં અહીંયા સમજ પાકી કરીએ, જે આ ચેપ્ટરને લગતી કેટલીક માહિતી છે તેની અંદર આપેલી છે, તે તમારે વાંચી લેવાની છે. સાચો વિકલ્પ પસંદ કરવાનો છે. પહેલું છે તેમાં ઓપ્શન ડી પૂરક કોણ આવશે. આપેલ ખૂણાના કોટિકોણનું માપ કેટલું થાય? તો 40 આપેલું છે, તો કોટિકોણનું માપ છે એ કુલ આખા કોટિકોણનું માપ 90 અંશ હોય છે, તો 90માં 40 બાદ કરો તો 50 જવાબ આવે. ત્રીજું છે, બે પૂરક કોણના નાના ખૂણા કરતાં મોટો ખૂણો બમણો છે, તો નાના ખૂણાનું માપ 60 અંશ હોય. ચોથું, નીચે પૈકી કઈ જોડ કોટિકોણની જોડ નથી? 15 અને 85. બાકી બધા છે, એનો સરવાળો કરો તો 90 થવો જોઈએ, આનો 90 થતો નથી, માટે આ જવાબ આવશે ડી. લઘુકોણનો પૂરક કોણ હંમેશા કયા પ્રકારનો ખૂણો હોય છે? ઓપ્શન સી ગુરુકોણ. છઠ્ઠું તેમાં ઓપ્શન સી આવશે. સાતમામાં ઓપ્શન સી, આઠમામાં ઓપ્શન ડી, નવમામાં ઓપ્શન બી, દસમાની અંદર ઓપ્શન સી રૈખિક જોડ આવશે. ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે. પહેલું છે, જ્યારે બે રેખાઓની એક છેદિકા છેદે છે ત્યારે જો છેદિકાની એક બાજુના અંતઃકોણ પૂરક કોણ હોય તો તે બે રેખાઓ સમાંતર હોય છે. બીજું, બે સમાન ખૂણાઓ કોટિકોણ હોય તો તેનું માપ 45 અંશ હોય. છેદિકાની એક બાજુના અંતઃકોણના માપનો સરવાળો 180 અંશ થાય છે.
ચોથું છે છેદિકાની આકૃતિમાં એક્સનું મૂલ્ય 135 અંશ થાય. અને પાંચમું છે આપેલ આકૃતિમાં ખૂણો 3 અને 6 એ યુગ્મકોણની જોડના ખૂણા છે. પ્રશ્ન 3, આકૃતિ માટે વીનું મૂલ્ય શોધવાનું છે. તો આ કાટખૂણો છે, એનો મતલબ આ કાટખૂણો છે તો આનો માપ 90 અંશ થાય, તો 90માંથી આ 45 બાદ કરો તો આ કેટલું વધ્યું? 45. અહીંયા 75 છે. આ જે છે તે રૈખિક જોડના ખૂણા કહેવાય. આ બંનેનો સરવાળો 180 થાય. 180માંથી 75 બાદ કરો તો 105 જવાબ આવે. તે જ રીતે અહીંયા 90માંથી 23 બાદ કરતા 67 જવાબ આવશે. ચોથું છે તેમાં અગાઉનો દાખલો હતો જે બીજા નંબરનો તે જ 180માંથી 95 બાદ કરો 85 જવાબ આવશે. પાંચમો છે તે જ અગાઉના જેમ જ છે, 180માંથી 70 બાદ કરો 110. છઠ્ઠાની અંદર પણ 55 જવાબ આવશે. નીચેના દરેક વિધાનમાં કયા ગુણધર્મનો ઉપયોગ થાય છે તે જણાવવાનું છે. જો એ સમાંતર બી તો ખૂણો 3 અને ખૂણો 6 તો બે સમાંતર રેખાની છેદિકાથી બનતો યુગ્મ કોણ છે. બીજું, જો ખૂણો 3 અને 7 તો એ સમાંતર બી તો બે રેખાના છેદિકાથી બનતા અનુકોણના સમાન માપ હોય તે રેખા સમાંતર હોય. ત્રીજું, ખૂણો 7 અને 9 180 અંશ તો બી સમાંતર સી તો રેખાની છેદિકાથી બનતા એક જ બાજુના અંતઃકોણ પૂરક કોણ હોય તો તે બે રેખા સમાંતર હોય. અહીંયા ચોથાની અંદર અભિકોણ આવશે. મિત્રો, અહીંયા જે કોઈ પણ દાખલાને સોલ્યુશન આપવામાં આવે છે તે મારા સોલ્યુશન પૂરતું જ છે. ગણિત છે એ એક એવો વિષય છે તમારે જાતે પ્રેક્ટિસ કરવાની હોય છે, તો તમારે જાતે ગણવા પ્રયત્ન કરવાનો છે. ના સમજાય તો જ સોલ્યુશન તરીકે મારો વિડીયોનો સહારો લેવાનો છે. અહીંયા છે એ સમાંતર બીડીની છેદિકા એ સમાંતર બીડી, તો એ ઈ સમાંતર બીડી, આ એ ઈ સમાંતર બીડી છે, એની છેદિકા છે આ સીજી છે. તો આપણે 180 અંશ આના માપ કહી શકીએ. CHF એટલે કે CH અને E, CHE એટલે કે આ છે આ ખૂણો અને HCD, HCD અને ડી આ ખૂણો, આ બંનેનો સરવાળો છે એ 180 થાય. ઓકે, આ બે ખૂણાનો કયો? એક આ ખૂણો અને આ ખૂણો 180 અંશ થવો જોઈએ. તો આપણને 180માંથી 120 બાદ કરો તો આ ખૂણાનું માપ આપણને મળે છે 60 અંશ. હવે એ બી સમાંતર સીજીની છેદિકા બીડી છે, તો અહીંયા એબીસી બરાબર 60 થાય. તો આ એ, આ બી અને સી આ જે છે એ 60 થાય. કેમ? કારણ કે આ છે આ જેટલો માપ થાય એટલા જ માપનો આ ખૂણો થાય. હવે સીજી બરાબર એફડીની છેદિકા બીડી છે, તો આ પ્રમાણે ગણતરી કરતા ખૂણો સીડીઈ 120 અંશ મળે છે. જાતે કરીએ તેમાં પહેલું છે, તમારી આસપાસ જોવા મળતી નીચે પ્રકારની જાળીમાં ત્રણ સળિયામાં ત્રાંસી દોરી બાંધી બનતા ખૂણાનું અવલોકન કરવાનું છે. એ આ રીતે ત્રાંસી દોરી બાંધી અને તેનું અવલોકન કરવાનું છે. તે ખૂણાઓનું માપન કરો તથા તેના દ્વારા બનતા અનુકોણ, યુગ્મકોણ અને છેદિકાની એક જ બાજુએ બનતા અંતઃકોણની જોડ ચકાસો. તો ખૂણો 1 છે, 1 1 બરાબર ખૂણો 5 120 થાય છે. તે જ રીતે બીજો અને છઠ્ઠો ખૂણો 60 અંશ થાય છે. ત્રીજો અને સાતમો છે 120 અંશ થાય છે. તે જ રીતે અહીંયા યુગ્મકોણની જોડ પણ આ રીતે બને છે. તમે અમે અને તમારો મિત્ર સાથે મળીને દ્વિભાજકનો ઉપયોગ કરી એક ખૂણો બનાવો. હવે તમારા મિત્રને કહો કે ખૂણાના કોટિકોણના માપનો ખૂણો બીજા દ્વિભાજક વડે રચે. તમે બનાવેલ ખૂણો 60, તો કોટિકોણ 90માંથી 60 બાદ કરો તો 30. તમે બનાવ્યો 50, 90માંથી 50 બાદ કરો તો 40. તમે બનાવ્યો 67નો, તો 90માંથી 67 બાદ કરો 23. તે જ રીતે આ બાકીના માપના ખૂણા પણ તમારે લખવાના છે. તો મિત્રો, આશા રાખું કે આ વિડીયો છે તેનું સોલ્યુશન તમને સરળતાથી સમજાઈ ગયું હશે. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ જરૂર કરજો. કોમેન્ટનો રિપ્લાય તમને જરૂર આપવામાં આવશે. વિડીયો લાઇક કરો, તમારા અન્ય મિત્રોને શેર કરો અને પીડીએફ મેળવવા માટે વિશ્વગુરુ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરો. ફરી મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો.